નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ભરતનગર વિસ્તારમાં રહેતા યુવાન ઉપર humalo કરનાર એક્સિસ બેંકના રિકવરી એજન્ટ સહિત ચાર શખ્સની પોલીસે dharapakad કરી છે. ભાવનગરના ભરતનગર હરિઓમનગરમાં રહેતા પ્રતિકભાઈ ભીમજીભાઈ પાંગળ પાસે એક્સિસ બેંકના રિકવરી એજન્ટ ક્રેડિટ કાર્ડમાંથી ઉપાડેલા નાણાંની ઉઘરાણી માટે ગયા હતા. પ્રતિકભાઈએ આવતા મહિને રકમ જમા કરાવી દેશે તેમ કહેતા ઉશ્કેરાયેલા બે રિકવરી એજન્ટ સહિત ચાર શખ્સોએ પ્રતિકભાઈ ઉપર humalo કર્યો હતો. આ મામલે પ્રતિકભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવતા ભરતનગર પોલીસે બેંકના રિકવરી એજન્ટ મિત્રાજસિંહ જાડેજા, હરદીપસિંહ ઝાલા, સચિન કારિયા અને હર્ષદીપસિંહ ગોહિલની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.